પાટણ જિલ્લામાં હર ઘર તિરંગા કાર્યક્રમનું ખૂબ સુંદર આયોજન જિલ્લા વહીવટીતંત્રએ કર્યું છે. દસમી તારીખે સિદ્ધપુર મુકામથી એની શરૂઆત થઈ. માનનીય ઉદ્યોગમંત્રીશ્રીના ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો અને ખૂબ મોટી સંખ્યામાં લોકો એમાં જોડાયા હતા સ્વયંભૂ રીતે. અમે બાર તારીખથી તે ચૌદ તારીખ સુધીમાં દરેક ગામોની અંદર પણ આવા જ પ્રકારના કાર્યક્રમો યોજાય એ માટેનું આયોજન કર્યું છે. એ માટેનો કાર્યક્રમ નક્કી કર્યો છે. દરેક ગામમાં આ સાથે સાથે સ્વચ્છતાનું નું અભિયાન પણ ચાલુ રહે અને દરેક ગામ સ્વચ્છ બને એ માટેનો કાર્યક્રમ પણ અમે આ સમય દરમિયાન કર્યો છે. મારી પાટણના પાટણ જિલ્લાના તમામ નાગરિકોને અપીલ છે કે તમે આ કાર્યક્રમમાં જોડાઓ અને વધુ વધુમાં વધુ રાષ્ટ્રપ્રેમની ભાવનાને જાગૃત કરીને હર ઘર તિરંગા ફરકે અને રાષ્ટ્રપ્રેમની ઉદાત્ત ભાવના આપણે વિશ્વને બતાવીએ એવી મારી આપ સર્વને અપીલ છે. તો આપ આપના ઘર ઉપર આવો તિરંગો ફરકાવીને એની સેલ્ફી લઈને પણ સોશિયલ મીડિયામાં અપલોડ કરો અને તમામ રેલીની અંદર પણ અગ્રસર બનીને રાષ્ટ્રભક્તિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડો એવી મારી આપ સર્વને નમ્ર અપીલ છે. ધન્યવાદ.